Mahesana નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગઈ છે, પરંતુ Mahesana મહાનગરપાલિકામાં જોડાવા માટે ચાર ગામના લોકોએ ઇનકાર કર્યો છે. રામપુરા, દેલા, હેબુવા અને શોભાસણ ગામના લોકોએ સ્પષ્ટ કહ્યું છે કે તેઓ મહાનગરપાલિકામાં જોડાવા માટે તૈયાર નથી. ગામના પ્રવેશ દ્વારથી લઈ જાહેર ચોકમાં મહાનગરપાલિકામાં નથી જોડાવું તેવા બેનરો લગાવવામાં આવ્યા. ગ્રામ લોકોનું કહેવું છે કે અત્યારે ગ્રામ પંચાયતની જે કામગીરી થઈ રહી છે તેનાથી તેઓ ખુશ છે. ગામમાં પાણી, રોડ અને ગટરની પ્રાથમિક સુવિધાઓ પણ સારી છે, તેથી મહાનગરપાલિકામાં જોડાવાની તેમની ઈચ્છા નથી. જો મહાનગરપાલિકામાં તેઓ જોડાશે તો ટેક્સનું ભારણ વધી જશે, જમીનના ભાવો વધી જશે, ગામની ઓળખ ખોવાઈ જશે. મહાનગરપાલિકામાં જોડાવાથી સમસ્યાઓ ઘટવાની બદલે વધશે તેવી તેમની ચિંતા છે. સરકારી કામ માટે તેમને છ કિલોમીટર દૂર જવું પડશે.
મહાનગરપાલિકામાં જોડાવું નથી. મહાનગરપાલિકામાં જોડાઈએ તો જમીન લોકો વેચી મારે અને પછી મજૂરી કરતા થઈ જાય, એટલે અમારે કોઈ જરૂર નથી. અમારે બધી સગવડ છે, પાણી, રોડ, બધી બધી સગવડ, લાઇટ, અમારે કોઈ જરૂર નથી હાલ.
મહાનગરપાલિકામાં અમારે જોડાવાનું નથી. કારણ એ જ કે અમારે ગામડાની મજા, ગામડાના જીવન જેવી મજા જ નથી. અમારે શહેરની કોઈ વ્યવસ્થા લેવી નથી. અમારે ગામડામાં બધી વ્યવસ્થા મળી રહેશે. અમારે વેરો ભરવો હોય તો ચોરામાં જઈને ભરી શકીએ. પાંચ કિલોમીટર દૂર જઈને અમારાથી ભરાશે નહીં. અમારા ઘરવાળા ઘેર હોય ના હોય, કોણ ભરવા જાય એટલે બધો. અમારે ગામડાના જીવન જેવી કોઈ મજા નથી. અમારે શહેરમાં જોડાવું નથી. અમારે ને અમારા છોકરાઓને પણ શહેરમાં લઈ જવાની જરૂર નથી. અમારે.
જે આખું ગામ રહ્યું એ ખેતી સાથે સંકળાયેલું. અમારા બાળકો પણ ખેતી સાથે સંકળાયેલા. અમારું બાળકને જો આવકના દાખલાની જે રિક્વાયરમેન્ટ હોય, ઇવન ગમે તે કોઈ જરૂર હોય તો પાંચ કિલોમીટર સાથે પોતાના સ્વખર્ચે ના જઈ શકે. અમારે આવક વેરો, આવકનો દાખલો લેવો હોય તો અમારે પંચાયતના તલાટી થ્રુ, સરપંચ થ્રુ અમને મળી રહે. બીજું, અમારા જૂના જે સરપંચો હતા એમને પણ અંડરગ્રાઉન્ડ ગટર લાઇનની વ્યવસ્થા કરેલી. અત્યારે અમારા ગામની અંદર દરેક જગ્યાએ આપ શ્રી જોઈ શકો છો કે દરેક જગ્યાએ આરસીસી રોડ, અંડરલાઇન ગટર વ્યવસ્થા, ચોવીસ કલાક પાણીની વ્યવસ્થા તેમજ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા.
ગામડું તોડીને તો શહેર બનાવવાનો કોઈ મતલબ નહીં, બરાબર? ગામની પ્રજા અભણ છે, શહેરમાં જવા માગતી જ નથી, બરાબર? પણ આ લોકો પરોણી લઈ જવા માગી રહ્યા, વસ્તુ ખરેખર વ્યાજબી નથી. અને બીજું, ગામ અમારું એટલા સુધી તૈયાર છે કે જો કોઈ લોકો અમારી વાતને માનશે નહીં તો અમે અહીંયા ચૂંટણીનો બહિષ્કાર કરવાની છે. સમગ્ર ગામ તૈયાર છે, એવું નહીં કે ખાલી સરપંચ જ. કારણ કે ઉપર અધિકારીઓના મનમાં એવું છે કે ભાઈ સરપંચ એમ કે સરપંચે સત્તા માટે આ વસ્તુ કર્યા છે, એવું નથી. આખું સમગ્ર ગામ તૈયાર છે કે ભાઈ કોઈ પણ ભોગે અમે રહેવું નહીં, કોઈ રાજકીય પક્ષને અમે ગામમાં પહેવા દેવા નહીં. જો અમારું કીધું નહીં માનવામાં આવે તો કોઈ રાજકીય પક્ષને અમે ગામમાં પ્રવેશ આપવા. નગરપાલિકા જે સગવડ આપવાની સગવડો ઓલરેડી અમારી પાસે શું જ, બરાબર? અને ઓનાથી વિશેષ સગવડની અમારે કોઈ જરૂર નહીં, બરાબર? અને બીજું સાહેબ, તમે અમે ઘણા ઘણા કિસ્સા એવા જોયા છું કે મહાનગરપાલિકામાં જે એન્ટ્રી થઈ ગયા, આજે ત્યાં સુવિધાઓ જ નહીં. ઘણા હમણાં મેં વચ્ચે એક વિડીયો જોયો હતો તો મહા મહાનગરપાલિકામાં હોવા છતાં સ્મશાનમાં જવા માટે રસ્તો લોકો પાણીની અંદર લાશ લઈ ગયા હતા. એટલે આ તો શું ખાલી એક લોભામણી અને દેખાવ જ છે.
Mahesana નગરપાલિકા હવે મહાનગરપાલિકા બની ગઈ છે. વિકાસની સાથે સાથે અસંતોષનો પણ એક ધમાકો જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ મહેસાણા જિલ્લાના શહેરના જે ચાર ગામો છે, જે મહાનગરપાલિકામાં જેમનો સમાવેશ કરવામાં આવ્યો હતો, તેઓમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે. રામપુરા કુકસ, દેલા, હેબુવા અને શોભાસણ જે આ ચાર ગામો છે, તેમણે મહાનગરપાલિકામાં જોડાવાનો અત્યારે હાલ તો સ્પષ્ટ ઇનકાર કર્યો છે. આ ગામમાં આપ જોવા જઈએ તો ઠેર ઠેર બોર્ડ મારે છે. હું આપને દ્રશ્યો બતાવીશ. આ રામપુરા કુકસ ગામના જે દ્રશ્યો છે, ત્યાં આગળ ગામમાં ઘણી બધી જગ્યાએ જે મહેસાણા નગરપાલિકામાં સમાવેશનો વિરોધ કરતા જે બોર્ડ મારવામાં આવે છે. આ ગામ છે તે લોકોનું કહેવું છે કે ગામ આ ખેતી આધારિત ગામ છે, મહાનગરપાલિકામાં આ ગામ જોડાશે તો ટેક્સ પણ વધારે ભરવો પડશે, તેમજ જનતા જે જમીનના દર છે તે પણ વધી જશે અને જે આ ગામની જે ઓળખ છે તે પણ ખતમ થઈ જશે. આ લોકો અત્યારે હાલ તો જે મહાનગરપાલિકામાં જોડાવાનો જે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે ચાર ગામના લોકો, તેમની એક જ માગણી છે, અમે ગામમાં છીએ તો અમને ગામમાં જ રહેવા દો, આ ગામ એક ગામડું રહેવા દો, અમારે શહેરમાં નથી જવું. આ લોકો અત્યારે તો વિરોધ કરી રહ્યા છે, પરંતુ અત્યારે હાલ જે મહાનગરપાલિકાનો દરજ્જો દરજ્જો મળ્યો છે તેમાં ચાર ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના દરજ્જાથી એક આ નવા વિકાસની એક શરૂઆત થઈ છે. આ જે ગામડા છે, જે મહાનગરપાલિકામાં જે એમનો સમાવેશ થયો છે, તેઓના જે વિકાસ છે તે નવા વિકાસને અત્યારે હાલ તો શરૂઆત થઈ છે, પરંતુ આ જે વિરોધનો જે અસંતોષ ઉઠ્યો છે તેને જો ડામવામાં નહીં આવે તો આ વિકાસ પહેલા જ આ જે વિરોધ છે તે આ વિકાસને લઈને ક્યાંક ડૂબી જશે તેવું અત્યારે હાલ તો લોકોનું માનવું છે. Nisarg Patel, Pradesh twenty four Gujarati, Mahesana.